નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના jeera na bhav વિશે વાત કરીએ તો સમી પાંચ હજાર પાંચસોથી છ હજાર પચાસ, ધ્રોલ ચાર હજારથી ચાર હજાર નવસો, પાટડી પાંચ હજાર પાંચસોથી છ હજાર એકસો એકાવન, રાજકોટ પાંચ હજાર પાંચસોથી સાત હજાર ત્રણસો, બોટાદ ત્રણ હજારથી છ હજાર પચાસ, રાપર પાંચ હજાર ત્રણસો એકથી પાંચ હજાર ચારસો, પોરબંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો, હળવદ પાંચ હજાર પાંચસોથી છ હજાર પાંચસો એકસઠ, મોરબી ચાર હજાર ત્રણસો સાઠથી છ હજાર ચાલીસ, સાવરકુંડલા ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો, વારાહી પાંચ હજાર ચારસોથી છ હજાર ચારસો એક, વાંકાનેર પાંચ હજાર છસો પંચ્યાસીથી છ હજાર ત્રણસો, જસદણ ચાર હજાર આઠસોથી સાત હજાર, ખંભાળિયા પાંચ હજારથી છ હજાર એકસો સાઠ, બાબરા ચાર હજાર ત્રણસો દસથી પાંચ હજાર પચાસ, હારીજ પાંચ હજાર આઠસોથી છ હજાર છસો, થરાદ પાંચ હજાર પાંચસોથી છ હજાર ચારસો છવ્વીસ, નેનાવા પાંચ હજાર ત્રણસોથી છ હજાર ચારસો, અમરેલી છ હજાર એકસો પચીસથી છ હજાર એકસો પચીસ, કાલાવડ પાંચ હજાર નવસો પચાસથી છ હજાર ત્રણસો પિચોતેર, જામનગર ત્રણ હજાર આઠસો પચાસથી છ હજાર ત્રણસો પચાસ, ગોંડલ પાંચ હજાર બસો એકથી છ હજાર સાતસો એકાવન, રાધનપુર પાંચ હજાર બસોથી છ હજાર બસો, માંડલ પાંચ હજાર ત્રણસોથી છ હજાર એક, ઊંઝા પાંચ હજાર પચીસથી સાત હજાર ચારસો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.